કોઈ ચેલેન્જ વિડીયો નથી કરવાનો. આજે આપણે જવાનું છે ઉદઘાટનમાં. અત્યારે એને ગળદી જોરદાર ગળદી છે, હું તમને બતાવી દઉં. ઓલા આખું ભરેલું છે હોલ, ફૂલ ગળદી છે. હા વનરાજભાઈ, મજા મજા.
સારું.
અરે જલસા કયો. હો સુમિતભાઈ, મજા મજા. કેશુરભાઈ,
લઈ ગયા નથી લઈ જાવ, લઈ જાવ, સાહેબ આઈને જ છે.
એ તમારો વ્યવહાર એ તમારો.
હાલો આમ હાલવા મળી તો.
હાલો હાલો, હું મોટો વ્લોગિંગ કરતો કરતો આવું, ગાડી લઈ ગયું.
લઈ જાઓ.
લાઈક ફોલો ના કરજો ભાઈ. હા, લાઈક ફોલો ના કરજો, સબસ્ક્રાઇબ કરજો ભાઈ. આ કેમ કે યુટ્યુબ માં આવે ભાઈ આ, તો સબસ્ક્રાઇબ થાય ને, સબસ્ક્રાઇબ માં આવે ભાઈ.
એમાં ફોલો ના આવે ને સબસ્ક્રાઇબ ના આવે. અને આયા ભાઈ આ આપણને થોડાક ભાઈઓ મળી ગયા એટલે મેં એમનો કેમેરો ને થોડોક જપ્ત કરી લીધો.
તો આજે આપણે કોઈ ચેલેન્જ વિડીયો નથી કરવાનો. આજે આપણે જવાનું છે ઉદઘાટનમાં પત્તુભાઈની દુકાને, પ્રદીપભાઈની દુકાને આપણે એને આજે ઉદઘાટનમાં જવાનું છે. આપણે એને હળદરથી અત્યારે નીકળી ગયા છીએ ને હું અને વિકી એક ગાડીમાંથી, પાછળ અરુણભાઈ આવે છે. તો આપણે એને અત્યારે પથ્થુભાઈ પ્રદીપભાઈ વ્લોગ ગુજુ કલેક્શનમાં જ આવી છીએ. હાલો જઈને મળવી બધાને, મજા આવશે. વિડીયો આખો જોજો. તો ફાઇનલી આપણે ગુજુ કલેક્શનમાં પૂગી ગયા છીએ ને અત્યારે એને ગળદી જોરદાર ગળદી છે, હું તમને બતાવી દઉં. તો આ આખું ભરેલું છે હોલ, ફૂલ ગળદી છે. અને આ સાઈડ આપણે ટૂંકમાં બધી જમણ ઓલું પેંડાનું એ બધું રાખ્યું હોય આયોજન ને આ આપણે ગળદી જોઈ લો તમે. ઓ હા કાઠિયાવાડી ચેલેન્જ નથી, આ થોડોક લોગ ઉતર નાખવી. હો વનરાજભાઈ, મજા મજા. અરે જલસા કયો. sumit chavda, kesur king. હો સુમિતભાઈ, મજા મજા. કેશુરભાઈ,
ના, ભાગવું નથી, હજી મળ્યો નથી. આ તો છે ને ત્યાં ટ્રાફિક હતી એટલે મેં કીધું કે હવે જીરીક વાર પછી આવી, એમ થોડીક વાર પછી આવી.
હવ મજામાં. હા.
રામ રામ ભાઈ.
અમારે ચેનલ છે, તમારે કોઈ ચેલેન્જ.
અરે ભાઈ ભાઈ શું કરો તમે? ચેલેન્જ કરો એમ?
હો, Crazy three idiot three,
ભાઈ ભાઈ શું નામ છે channel? Crazy three idiot.
હા.
એક બે ત્રણ.
જોયેલ.
તને તને ઇડિયટ, તને તને ગાંડા કે બહુ કહેવાય.
હો,
અત્યારે બ્લોગ બનાવો કે ખાલી આ મિની બ્લોગ બનાવો?
આ તો ઇન્સ્ટાગ્રામ હતું, થોડુંક રીલ ને થોડુંક બોલીએ ને.
અચ્છા અચ્છા, વાહ ભાઈ વાહ, કહેવાય ભાઈ.
પેલા બનાવતા હિન્દીમાં, પણ હવે ગુજરાતી ચાલુ કર્યું.
હે ભાઈ ભાઈ,
હિન્દી બોલે, હિન્દી બહુ જામી નહીં તો ગુજરાતી ચાલુ કર્યું.
ઓલા બેઠા ગરદી છે, બહુ ગરદી છે.
છે તમારે, તમે મારા ગુરુજી છો બે.
લા લા.
હવે તમારું જોઈને તો ગુજરાતી ચાલુ કર્યું. પેલા હિન્દી ઉતારતા.
અચ્છા, ગુજરાતી પેલા હિન્દી ઉતારતા, બોલવાની ટૂંકમાં મેળ નહીં.
થોડું જામી નહીં, વ્યૂ એટલા બધા નતા આવતા ગુજરાતી.
બાઈક જોઈએ? બાઈક
માઇક ના ના ના.
તમને ગુરુજી અવાજ કેચઅપ થઈ જતો
હો, તમારો બીજો વિડીયો જયારે તમે મૂક્યો ને ત્યારે એમ જોયો તો વિડીયો, પછી તમે તમને ત્યારથી જોતા હતા એમ ટૂંકમાં.
ઓછો.
પગે લાગી ગયા નથી એટલે
<laughs>
તો અમને રિક્ષા રિક્ષા રિક્ષા
હાલો કે ખાઈ બી નહીં.
ખાઈ ને ના હોન્ડા નથી રહેવા દે. ના ના હોન્ડા રહેવા દે.
અરે
હોન્ડા એ મસ્ત છે ગામ. રિક્ષા દે ઓમ લઈ જ જાવી. હાલો હીરો ની હે ને.
ઈ પછી મારી નથી આની.
હા
હા તો એ ભાઈ ગુરુ માનતા હે મતલબ તમે ત્રણ જણા તમે ઓલા ચેલેન્જ વીડિયો કરો.
લઈ જાવ લઈ જાવ સાહેબ, હારે જ છે. હાલો આમ હાલો મળી તો
હા,
એ તમારો વ્યવહાર. હારું હાલો, હું મોટો વ્લોગિંગ કરતો કરતો આવું.
હા લઈ જાઓ.
ગાડી દઈ દઉં.
જમી
આપણે આગળ ભંગાર વાળા વેચી નાખી.
લાઈક ફોલો કરવાનું થઈ ગયું ને.
લાઈક ફોલો ના કરજો ભાઈ. હા
ગા.
લાઈક ફોલો ના કરજો, સબસ્ક્રાઇબ કરજો ભાઈ. આ કેમ કે યુટ્યુબ માં આવે ભાઈ આ તો સબસ્ક્રાઇબ થાય ને, સબસ્ક્રાઇબ માં આવે ભાઈ.
એમાં ફોલો ના આવે ને સબસ્ક્રાઇબ ના આવે.
તો હાલ મિત્રો આપણે એને ગુજુ કલેક્શનમાંથી આપણે વયા છીએ. આપણે આજે એને ઘણા ક્રિએટરોને મળી લીધું, જેમ કે કેસુર કિંગ, sumit chavda, પછી રુદ્ર કે ભાઈ
રુદ્રાક્ષ
મને લઈ
રુદ્રાક્ષ, પછી હા જે કે લાઈફસ્ટાઈલ, વનરાજભાઈ અને પ્રદીપભાઈ, બધાને મળી લીધું આપણે, મજા આવી ગઈ.
જે કે લાઈફસ્ટાઈલ.
ઉદઘાટનમાં ગયા હતા અત્યાર સુધી. અને હવે હે ને આપણે વ્લોગનું એન્ડ કરી નાખ્યું અહીંના. હવે મળીએ હવે નેક્સ્ટ વિડીયોમાં. હવે ચેલેન્જ વિડીયો આવશે. આને એક અલગ કર્યું થોડુંક, વ્લોગ ઉતારી નાખ્યા. અહીંયા આવ્યા હતા ને તો કીધું બધા ક્રિએટરો મળી લેવી આપણે. મજા આવી ને?
બહુ મજા આવી.
તો હાલો હવે ને મળી નેક્સ્ટ ચેલેન્જમાં.